હવે રાજકોટની બહેનોને મળશે દરબારી સાડી હોલસેલ ભાવમાં. હા હા, સાચે. તો મારી વાલી બહેનો, પહોંચી જાવ આસોપાલવ દરબારી સાડીમાં, જ્યાં તમને પ્યોર જામનગરી બંધેજ સાડી, પ્યોર તોરા શિફોન બંધેજ સાડીમાં અવનવી વેરાયટીઝ મળી જવાની છે. પણ શું તમને ખબર છે કે અહીં મારવાડી પોશાક માત્ર નવસો નવ્વાણુંથી જ મળી રહેવાના છે, એ પણ એકદમ રોયલ ટચ સાથે? અને મારવાડી પોશાકમાં તમને અવનવા કલર્સ અને યુનિક કલેક્શન મળી જવાનું છે. આ સિવાય તમને અહીં બાંધણી, પ્યોર, સેમી પ્યોર, હેવી અને રેગ્યુલર સાડીમાં જોરદાર અને શાનદાર કલેક્શન મળી જશે. અને હા, અહીં તમને દરબારી પાનેતર અને દરબારી સાડું મળી જશે, જેમાં તમને હેન્ડવર્ક તો મળશે જ, પણ સાથે તમારી પસંદગીની ડિઝાઇન પણ કસ્ટમાઇઝ કરી આપશે. આ ઉપરાંત અહીં તમને ચણિયાચોલી, મોરે ચુંદડી અને એમાં પણ હેન્ડવર્ક આવશે હો, અને સાફા મટીરિયલ, રેડીમેડ સાફા, પગડી પણ મળી જશે. અહીં તો દૂર દૂરથી બહેનો શોપિંગ કરવા આવે છે અને અહીંનું કલેક્શન જ એટલું જોરદાર છે ને કે તમે એક સાડી લેવા જશો ને તો પણ પાંચ છ સાડી લઈને જ નીકળશો. હવે વિડીયો જ જોશો કે શોપિંગ કરવા પણ જશો? અહીંનું એડ્રેસ છે જલારામ બ્યુટી શોપની બાજુમાં, અમૂલ પાર્લરવાળી શેરી, લક્ષ્મીવાડી મેઇન રોડ, રાજકોટ.